આગાહી કરી હતી. તેમણે જણાવ્યું છે કે તારીખ દસ જૂન સુધીમાં મુંબઈ અને મહારાષ્ટ્રમાં વરસાદની શરૂઆત થશે અને અરબ સાગરમાં તારીખ આઠથી દસમાં હવાનું હળવું દબાણ જોવા મળશે, જેના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ત્રણ ઇંચથી વધારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ ઉપરાંત ગીરના ભાગો, અમરેલીના ભાગ, ભાવનગરના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. આ વખતે વરસાદ રોહિણી નક્ષત્રમાં શરૂ થતો હોવાથી એકંદરે વરસાદ સારો રહેવાની શક્યતા વ્યક્ત કરી છે.
હવે ચોમાસું નજીકમાં જ છે. કેરળ કાંઠે બેઠેલું ચોમાસું લગભગ પશ્ચિમ કાંઠે વરસાદ વરસતું દસમી તારીખ સુધીમાં મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ કરશે અને આ અતિ ભારે વરસાદ મુંબઈ મહારાષ્ટ્રમાં થશે. ત્યારબાદ ચોમાસું પ્રી મોન્સૂન એક્ટિવિટી તારીખ પાંચથી જ ચાર પાંચથી તો થઈ ગઈ છે. છઠ્ઠી તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો, આહવાના, ગોસાના, સુરતના ભાગોમાં થશે. ઉપર ઉત્તર ગુજરાતના ભાગમાં આંધી સાથે થશે અને ત્યાર પછી જે મોન્સૂન એક્ટિવિટી છે એ મુંબઈ મહારાષ્ટ્રમાં બેઠેલું ચોમાસું આગળ વધતું તારીખ અગિયારના બાર તારીખ સુધીમાં તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં પહોંચી જશે. અરબ સાગરમાં એક હવાનું હળવું દબાણ તારીખ દસથી આઠથી દસથી અગિયારની આસપાસ બને છે, જેના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ થશે. કોઈ કોઈ ભાગમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ થશે અને કેટલાક ભાગમાં ભારે વરસાદ પણ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગીરના ભાગો અને જુનાગઢના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, સોરઠના ભાગો, કેટલાક પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. થોડો ઘણો વરસાદ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ રહેવાની શક્યતા રહેશે. પણ હમણાં તો વિન્ડ ગસ્ટ કચ્છના ભાગોથી પાકિસ્તાન ભાગોમાં રહે છે અને આ ચોમાસું વરસાદ લગભગ રાજ્યના ભાગોમાં તો સાતથી ચૌદ સુધી તારીખમાં આવી જશે, પણ જે બાર તારીખ સુધીમાં ચોમાસું આગળ વધશે અને પંદર તારીખ સુધીમાં તો ગુજરાતના ઘણા ભાગોનું ચોમાસું આવરી લેશે. ત્યારબાદ અઢારથી વીસમાં પણ ચોમાસું વરસાદ થશે. પરંતુ આ ચોમાસું વરસાદ જે છે એ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ લાવશે અને ત્યારબાદ એકવીસથી બાવીસથી અઠ્યાવીસ નક્ષત્રમાં આગળ નક્ષત્રનો વરસાદ છે એ સારો વરસાદ થવાની શક્યતા રહેતો હોય છે. જે પ્રથમ જે વરસાદ જે છે આઠ જૂન આસપાસ જે અરબી સમુદ્રમાં પવનની ફેરબદલી થશે અને ભારે પવન ફૂંકાશે. આ જે વરસાદ થશે આઠથી આઠથી દસ, તેર, ચૌદ સુધીમાં એનું પાણી બરાબર સારું ગણી શકાય નહીં, જીવજંતુ પડવાની શક્યતા રહેતી હોય છે. એટલે જો ગુજરાત ત્યારે હેલિકોપ્ટર કાતરા પડશે તો પછી વરસાદ લંબાશે, ચોમાસું લંબાશે, ચોમાસામાં બ્રેક આવશે.